નમસ્કાર મિત્રો, પોલીસની તૈયારી કરતા અને પોલીસ ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, આજે સરકાર દ્વારા પોલીસ ભરતીને લીલી ઝંડી આપવામાં આવી છે. મિત્રો, ગુજરાત પોલીસમાં કુલ બાર હજારની ભરતી કરવામાં આવશે. તેમાં છ હજાર છસો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે, ત્રણ હજાર ત્રણસો હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે, હજાર એસઆરપીની જગ્યા છે, તેમજ જેલ સિપાઈ અને મહિલા જેલ સિપાઈની ભરતી કરવામાં આવશે. આના સિવાય મિત્રો, ચારસોથી વધુ પીએસઆઈની ભરતી કરવામાં પણ આવશે. તો મિત્રો, જો તમે પોલીસની તૈયારી કરતા હો તો તૈયારીમાં લાગી જજો, કેમ કે સરકારે લીલી ઝંડી આપી દીધી છે, એટલે ટૂંક સમયમાં જ પોલીસ ભરતી બોર્ડ આ ભરતીની જાહેરાત કરી શકે છે. જો મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.